ભરૂચ શ્રી પરશુરામ સંગઠન દ્વારા માં નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી ગણેશ મૂર્તિ મેકિંગ કાર્યક્રમ યોજાયો. શ્રી પરશુરામ સંગઠને તેના અગિયાર વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ નિમિત્તે શ્રી પરશુરામ સંગઠન દ્વારા માં નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી જૂના ભરૂચ સ્થિત યુનિયન હાઈસ્કૂલ ખાતે ગણેશ મૂર્તિ બનાવવાનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મૂર્તિકાર દિવ્યેશ જગતાપે ચાલીસ વિદ્યાર્થીઓને માટીમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓને કેવી રીતે બનાવવી તે અંગે માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે રોટરી કમ્યુનિટી કોર્પ્સના પ્રમુખ જાનવી દર્શન, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જિલ્લાના યુવા પ્રમુખ પાર્થ ભટ્ટ, આચાર્ય વિજયસિંહ સિંધા, વસંતભાઈ વાલવી, પરશુરામ સંગઠનના સ્થાપક હરીશ પુરોહિત, રાજકુમાર દુબે, પ્રશાંત પાઠક, યશ પાઠક સહિતનાઓ જોડાયા.
શ્રી પરશુરામ સંગઠન અગિયાર વર્ષ પૂરા કરી બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, જેને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજના બાળકો કાલનું ભવિષ્ય છે, જેને લઈને અ, ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે. માં નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી ભરૂચની યુનિયન હાઈસ્કૂલ ખાતે આજ રોજ ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે, જેમાં અંદાજિત ચાલીસ જેટલા બાળકોએ ભાગ લીધો છે.